નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આચાર્ય લલિતસેનસુરી મહારાજનો પુણ્ય પવિત્ર જૈન સંઘ સંગમ ખાતે વાજતે ગાજતે ચાતુર્માસિક પ્રવેશ. ઇન્દ્ર પ્રદેશમાંથી પણ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. જૈનોમાં ચાતુર્માસનું ખૂબ મહત્વ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ભગવાન મહાવીર સ્વામીએ વૈશાખ સુદ અગિયારસના દિવસે જૈન ચતુર્વિધ સંઘની સ્થાપના કરી. ત્યારબાદ સાધુ સાધ્વીજી ભગવંતો માટે સમાચારી બતાવી છે, જેમાં ચાતુર્માસના 4 મહિના વરસાદ અને લીલોતરીના કારણે સૂક્ષ્મ જીવોની હિંસાના થઈ જાય છે. સંઘના પ્રમુખ પરેશભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે આજે હરણી રોડ સર્વાનંદ હોલથી ધર્મસુરી મહારાજના અંતિમ ડાયરેક્ટર શિષ્ય આચાર્ય લલિતસેન સુરીશ્વરજી મહારાજ તથા જૈન મુનિરાજ જિનેન્દ્ર વિજયજી મહારાજનું સામૈયું બેન્ડબાજા સાથે કરવામાં આવ્યું. દરમિયાનમાં પુણ્ય પવિત્ર જૈન સંઘના મહામંત્રી બાબુભાઈ ચપલોતે જણાવ્યું હતું કે આજે અમારા સંઘમાં ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના આજ્ઞાનુવર્તી તક્ષશિલા શ્રીજી આદિથાનાનું પણ સામૈયું કરવામાં આવ્યું હતું. વધુમાં સંઘના ટ્રસ્ટી શૈલેષભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુદેવના સમય બાદ પરંપરા મુજબ સાધુ સાધ્વીજી ભગવંતોને કામળી ઓઢાડવાની બોલી બોલવામાં આવી હતી, જેમાં કામળીનો લાભ તથા નવકારશીનો લાભ સંઘ પ્રમુખના પરિવાર એવા જયંતિલાલ નાથાલાલ કોઠારી પરિવારે લીધો હતો. જૈન મુનિરાજ જિનેન્દ્ર વિજયજી મહારાજે ચાતુર્માસમાં થનારી આરાધનામાં સૌને ઉલ્લાસભેર જોડાઈ આત્મકલ્યાણ કરવાની પ્રેરણા આપી હતી, એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
જય જિનેન્દ્ર. આજ રોજ પુણ્ય પવિત્ર શ્વેતાંબર મુક્તજક જૈન સંઘ, સુભાષ પાર્ક, હરણી રોડ પર ચાતુર્માસિક પ્રવેશ થયેલ છે. પૂજ્ય ધર્મસુરી સમુદાયના આચાર્ય શ્રી લલિતસેન સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા જિનેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ તથા સાધુજી મહારાજ સાહેબ નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના આજ્ઞાનુવર્તી શ્રી તક્ષશિલાશ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાનો ચાતુર્માસ પ્રવેશ પુણ્ય પવિત્ર જૈન સંઘમાં આજે થયેલ છે, જે ચાતુર્માસના 4 માસ દરમિયાન અમને સારી રીતે ગ્રંથોનું જ્ઞાન આપશે, તપ કરાવશે અને સંઘની અંદર જાહો જલાલીનો માહોલ કરાવશે.